ભક્તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય ભોલે. બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. અંગ્રેજી કેલેન્ડર હિસાબે નવું વર્ષ છે. નવા વર્ષમાં બધાનો આભાર વ્યક્ત ના કરીએ એવું કેવી રીતે બને? પણ મારી ખૂબ જ ઈચ્છા હતી કે મંડળમાં બેસી અને સર્વનો આભાર વ્યક્ત કરું, કારણ કે ત્યાં બેસીને આભાર વ્યક્ત કરવાની મજા કંઈ બીજી છે. પણ સિચ્યુએશન એવી છે ભક્તો કે મારાથી ભજનમાં અત્યારે મંડળમાં ખબર જ છે તમને બધાને જવાય એવું નથી હમણાં, એટલે બધા નવા નવા ભક્તો જોડાઈ ગયા છે, ખૂબ જ ખુશી થાય છે. તમારો જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે. અને તમારી કોમેન્ટ વાંચીને તો અમે કોમેન્ટ પણ શેર કરીએ છીએ અંદર ને ખૂબ ખુશ થઈએ છીએ કે આવી સરસ એક ભક્તની આવી કોમેન્ટ આવી, આવી કોમેન્ટ આવી, એટલે મજા આવે છે. સરસ આ રીતે ગયા વર્ષે જેવી રીતે જોડાઈ રહ્યા ભક્તો, એવા આ વર્ષે પણ મારી ઈચ્છા છે, આશા છે, ભગવાન કનૈયાને પ્રાર્થના કરું તમે જોડાઈ રહેજો. અને અમુક વાર શું થાય, મારાથી કોલ ના ઉપાડાય તો માફ કરજો, દિલથી માફી ચાહું છું. ઘણા લોકોને હું સામેથી કોલ પણ કરું છું અને ના પણ થાય તો ખોટું ના લગાડશો, માફ કરજો. ફરીવાર કોલ કરી શકો છો, બીજી ત્રીજી વાર કોલ કરી શકો છો. મને તો ગમે ત્યારે કોલ કરી શકો તમે, રાતે 10 વાગ્યા પછી નહીં, સવારે 8 વાગ્યાથી રાતે 10 વાગ્યા સુધીમાં ક્યારે પણ કોલ કરી શકો છો. અને ઘણીવાર એવું બને છે, ઘણા ભક્તોની સાથે તો એવી ફ્રેન્ડશીપ થઈ ગઈ છે, ઘણી ભક્તાણીઓ સાથે મસ્ત ફ્રેન્ડશીપ થઈ ગઈ, સરસ દિલની વાતો શેર કરીએ છીએ. બધા જ ભક્તો સરસ રીતે જોડાઈ ગયા છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ તમે સાથ સહકાર આપજો. તમારો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું. મારી બધી બહેનપણીઓ મારા વૈકુંઠ ભજન મંડળ તરફથી, મારા કનૈયા તરફથી તૈલ દિલથી તમારા શુક્રિયા, આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભોલે.